અમરેલીની વાત કરીએ, અમરેલીમાં છેતરપિંડી કરતા તાંત્રિકની મંડળી સામે ગુનો દાખલ થયો છે. મા દીકરીને ભ્રમમાં નાખી ભુવાએ ત્રણ લાખના દાગીના પડાવી લીધા. છૂટાછેડા લીધેલી મહિલાને ભરમાવી ભુવાએ કરી છેતરપિંડી. દુષ્કર્મ, છેતરપિંડી સહિતની કલમો હેઠળ નોંધવામાં આવી છે ફરિયાદ. પીડિતાએ રાજકોટ વિજ્ઞાન જાથાનો સંપર્ક કરતા ચોંકાવનારી હકીકતો પણ સામે આવી છે. તાલુકા પોલીસે આરોપીને દબોચી વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે ફોન લાઈન પર. કેતન, ભુવા સામે ફરિયાદ દાખલ થઈ છે, આ સમગ્ર મામલો કેવી રીતે પ્રકાશમાં આવ્યો અને શું કઈ કાર્યવાહી?
બિલકુલ, અમરેલીમાં જે તાંત્રિક ભુવા મંડળી છે તેમની સામે એક ગુનો દાખલ થયો છે. મા દીકરીને ભ્રમમાં નાખી તાંત્રિક ભુવાએ તેમની પાસેથી ત્રણ લાખ જેટલી જેટલી રોકડ રકમ અને સોના અને ચાંદીના દાગીના હડપ કરી લીધા છે. મુખ્ય કારણ જણાવું તો જે છૂટાછેડા લીધેલી મહિલા છે તેને દીકરાની યાદ આવતી હતી અને તેને લઈને તેઓ ભુવાને મળ્યા હતા અને આમ ક્યાંક ને ક્યાંક જે ભુવા જે મંડળી છે તેમણે તેમની સાથે છેતરપિંડી કરી હતી. તો સાથે સાથે જે જેની સાથે ઘટના બની છે તેણે પણ દુષ્કર્મ, છેતરપિંડી સહિતની ફરિયાદ અમરેલી તાલુકા પોલીસ મથકે કરાઈ છે. આ અને આ સમગ્રની વિગતની જે જાણકારી છે તે એણે વિજ્ઞાન જાથા રાજકોટને માહિતી આપી હતી. ત્યારબાદ આ જે આખી જે ઘટના છે તે સામે આવી હતી. આ મા દીકરીની મજબૂરીનો લાભ લઈ અને જે આ ભુવા મંડળી છે તેમણે તેમની સાથે છેતરપિંડી કરી છે અને તેને લઈને અમરેલી તાલુકા પોલીસે આ બાબતે ફરિયાદ નોંધાઈ છે અને જે આરોપી છે તેમને પણ અટક કરી લીધા છે.
જી
જી.
જી કેતન, પૂરી માહિતી માટે આભાર.